મહોત્સવ ખુબ ધામધૂમથી હતો જેમાં મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓ ભગવાન મુનિ સુવ્રત સ્વામી પૂજન દર્શન અને આરતી નો લાભ લીધો હતો જૈન ધર્મ અનુસાર મુનિ સુવ્રત સ્વામી વર્તમાન અવર્ષ પરિકા વીસમાં તીર્થંકર છે તેમનો જન્મ ઈશ્વિસન પૂર્વે નવસો વૈશાખવદ નોમના દિવસે થયો હતો તેમના માતા રાણી પદ્મા અને પિતા રાજા સુમિત્ર હતા ત્રીજના દિવસે સ્વપ્ન જોયા રાજા સુમિત્રએ આ સ્વપ્નઓનો અર્થ તીર્થંકરના જન્મ તરીકે કર્યો હતો મુનિ વ્રત સ્વામીએ પંચોતેરસો વર્ષનો કુમારકાળ પસાર કર્યા બાદ પંદર હજાર વર્ષ સુધી રાજ કર્યું ત્યારબાદ તેમણે દિશા અને અગિયાર મહિના સુધી કાર્યક્ષમ કરતા હતા કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યા બાદ તેઓ ત્રીસ હજાર વર્ષ સુધી વિચરણ કરતા અંતે ફાગણ વદ બારસ દિવસે સમેત શિખર પર નિર્માણ પામ્યા હતા જૈન શાસ્ત્રો મુજબ જૈન રામાયણની ઘટનાઓ તેમના સમયમાં બની હતી તેમના મુખ્ય ગણધાર મલ્લીનાથ સ્વામી હતા તેમનો જન્મ ઓગણીસ તીર્થંકર મલ્લીનાથ સ્વામીના ચોત્રીસ લાખ પચાસ હજાર વર્ષ બાદ થયો હતો રિપોર્ટર કેતન મહેતા ભરૂચ સ્વામી વૈશાખ વટ આઠમ એટલે મુસો સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણકનો દિવસ રાત્રે બાર વાગ્યે પ્રભુનો જન્મ થયો એ જ સમયે બધે આનંદ વ્યાપી ગયો જન્મ જન્મા જગતપતિનો જન્મ થયો એટલે છપ્પન દીપકુમારીઓ પ્રભુની ભક્તિ કરે છે ચોસઠ ઇન્દ્રો ઇન્દ્રાણીઓ અનેક દેવ દેવ દેવીઓ ભગવાનને મેરુ પર્વત પર લઈ જઈ જન્મ અભિષેક કરે છે શ્રી મુનિશ્વર સ્વામી કેવલ જ્ઞાન બાદ તેમના પૂર્વ ભાવના મિત્ર આ ભૌમાં અસ્વ થયા હતા તેને પ્રતિબોધ કરવા ભરૂચનગરમાં નગરમાં પધાર્યા હતા ભરૂચમાં તેઓ હજારો વર્ષ દેશના પ્રાયશ્ચિત કરવા ઉપર આપી હતી અને વૈશાખવત આથ્રમે અમારા દેરાસરમાં એટલે કે ભરૂચ જૈન નિરાસર શિમાલીપુરમાં આવેલું છે સમી બિહાર તીર્થ તરીકે ઓળખાય છે આ પુરુષ દ્વારા મૂળ નાયક જીનાલયમાં પંચકલ્યાણ એક પૂજા થાથથી બનાવવામાં આવે છે અને અનુષ્ઠાનો યોજી ભરૂચ સંઘના તમામ ભરૂચ સંઘના જૈન બહેન બહેનો અહીં વધારે છે આ પવિત્ર દિવસે પૂજા અનુષ્ઠાનમાં બધા જો જોડાય છે અને ખૂબ થાપથી પૂજા મનાવવામાં આવે છે અનુષ્ઠાન કરવામાં આવે છે અને સકલ સંઘનો પૂજા પત્યા પછી સકલ સંઘનો નવકારથી જમન રાખવામાં આવે છે કહેવાય છે કે આ ભરૂચ તીર્થના પ્રતિમા ઓગણીસો સાબિતની પ્રતિમા સાડા અગિયાર લાખ વર્ષ પૂર્વની આ પ્રતિમા ભરાવેલી છે અને આ પ્રતિમાના એમ કહેવાય છે કે કોઈ પણ સાધુ સાધ્વી ભગવંતો અગર તો સંસ્થાની કોઈ પણ જેમને પ્રાયશ્ચિત કરવું હોય એ પ્રાયશ્ચિત માટે અહીં ત્રણ દિવસ સંલગ્ન નિર્જરા ઉપવાસ કરી એના જાપ કરવામાં આવે છે મુનિસ સ્વામી ભગવાનના સામે અને એ પ્રયાસથી ત્રણ દિવસનું એમ કહેવાય છે કે એનું સફળ રીતે એનું પરિણામ મળે છે ખૂબ પ્રાચીન તીર્થ હોય એનો મહિમા પાર છે ખૂબ યાત્રાળુઓ દેશ વિદેશથી બી અહીં આવે છે રોજના સેકડો સંખ્યામાં યાત્રાળુ દર્શન કરવા આવે છે પૂજા અર્ચના કરે છે અમારા આ તીર્થનો દિર્દ્ધાર અમારા ગચ્છાધિપતિ શ્રી રાજેશ્વરી આચાર્ય રાજેશ્વરી શ્રી મહારાજ સાહેબ અને બહેન મહારાજ અને એમના આખા સમુદાય સાધુ સાધુજી ભગવંતોના નિશ્રામાં આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં ખૂબ ધામધૂમથી અહીંયા પ્રતિષ્ઠા થઈ હતી અને આ મંદિર ડેરાસરમાં ભક્તામાં મંદિરનું એમ કહેવાય છે કે હિન્દુસ્તાનમાં આ પહેલું ભક્તામન મંદિર તરીકે અહીંયા એને બનાવવામાં આવ્યું હતું એ એનું બી પૂજા કરવા લોકો આવે છે વધુમાં આ ડેરાસરમાં જે આપણા અમારા જૈનોના એકસો આઠ પાર્સનાથ તીર્થ છે એ પૈકી એક ભરૂચ શ્રી કલહરા પાર્સનાથનો તીર્થ અહીં આવ્યો છે એમાં પણ પ્રભુની પ્રતિમા સુંદર પ્રતિમા છે જેના લોકો અનુષ્ઠાન કરે છે જાપ કરવા અહીં આવે છે આજના આ દિવસે અમે સૌ જૈન ભાઈઓ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવીએ છીએ